પાપ પુણ્યની બારી છે, આલે બધા પાપ ધોવાઈ જાય ને આ બાજુ બધા નીકળી જાય.
હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? તો તમે બધા મજામાં જશો. તો તમને બધાને જય શ્રી રામ અને હર હર મહાદેવ અને જય ગરવા ગિરનાર. તો આજ આપણે સવારના વાગી જશે પાંચ અને આપણે જવાનું છે ડુંગરો ચડવા. ગરવા ગિરનાર જો ચડવાનું છે. ભાઈ બંધો પાછળ હાલ્યા જાય છે. તો આપણે પાંચ વાગી જશે અને આપણે સવારમાં વહેલા ઉઠીને નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે. તો હાલો આપણે ડુંગરો ચડવા જઈએ અને મળીએ ત્યાં જઈએ. તો હાલો મિત્રો, આપણે જો ગરવા ગિરનારનો ડુંગરો મળ્યા છે ચડવા અને એકવીસો પગથિયા ચડી જશે અને હવે
આઠ હજાર પગથિયા
ચડવાના છે. જો આયલી લોકેશન કે એક નંબર આવે છે અમારો ભાઈ. અને થોડા થોડા થાકી જશે, કઈ વાંધો આવશે નહીં, પણ ગરવા ગિરનારની કૃપા હશે તો ચડી જાવ આપણે. તો જય ગરવા ગિરનાર.
જય ગરવા ગિરનાર.
એક ભાઈ અહીંયા બેઠા છે. તો હાલો મળીએ આગળ જઈને. જય જય ગરવા ગિરનાર. તો આપણે જય જય શ્રી રામ.
જય શ્રી રામ.
તો મિત્રો, જો આપણે જુનાગઢનો ડુંગરો મળ્યા છે ચડવાને અડધે પોણે પોગી જશે. કેટલા પગથિયા થયા છે?
ત્રણ હજાર.
ત્રણ હજાર થયા છે અને બાકી કેટલા છે?
હજી તો સાત હજાર બાકી છે ભાઈ.
હજી તો સાત હજાર પગથિયા બાકી છે. અને જો આપણને હજી કઈ થાક બાક લાગતો નથી. જો આ બધા બેઠા છે, ઘડીક બેસીએ, બ્લોગ બનાવી નાખીએ અને હવે અંજવાળું થવા મળ્યું છે. તો હાલો આપણે આગળ જઈને મળ્યા.
અને મને આખી અંધારા આવવા માંડ્યા છે એમ તો કે.
આખે અંધારા આવવા મળ્યા નથી એમ. તો હાલો આપણે આગળ જઈને મળ્યા, તો બ્લોગમાં બના રહેજો.
તો જય શ્રી રામ મિત્રો, જો આપણે અંબાજી પૂગવા આવી ગયા છે ગરવા ગિરનારમાં અને જો આ બધા થાકી ગયા છે ને હવે ટીકડા ખાવાનું શરૂ કર્યું છે. જો અહીંયા રોપે છે,
ટીકડા હેના છે? હા નો સડે એના ટીકડા છે. મજા આવે ગળા ગળા ટીકડા.
થાક થાક લાગી ગયો છે ને આ બધા થાકી ગયા છે. તો હવે મળ્યા ટીકડા ખાવા, પૂછ્યા જ્યાં છે. તો હવે આને નાસ્તો કરાવવો જોઈએ. તો હાલો ઉપર જાવી હળવું હળવું.
હાલો મિત્રો, આપણે તો અડધો ડુંગરો ચડી જાય છે, અંબાજી મંદિરે પહોંચી જશે અને હવે અડધો ડુંગરો છે. હવે ગુરુ દત્તાત્રેય જવાનું છે. ભાઈ બનો તો બધા અંબાજીના અંબાજી માના દર્શન કરી લીધા છે અને હવે જાય છે ગુરુ દત્તાત્રેય પર. તો હાલો આપણે ગુરુ દત્તાત્રેય પર મળ્યા, વિડીયોમાં બના રહેજો. હાલો મિત્રો, જો આપણે અંબાજી મંદિરે પહોંચી જશે અને થોડી થોડી ભૂખ લાગી છે તો આપણે નાસ્તો કરવા બેસી ગયા છે. તો ભૂંગળા ને બટેટા એવું છે, થોડોક નાસ્તો કરી લેવી. મુનાભાઈ ને મેહુલ ને જો સાવડા ને બધા નાસ્તો કરવા બેસી ગયા. ભૂંગળા ખાવા હાલો ભાઈ. તો હાલો આગળ નાસ્તો કરીને હવે ગુરુ દત્તાત્રેય જાય. તો હાલો આપણે મળીશું પછી. તો મિત્રો, જો અહીંયા પાપ પુણ્ય નું બધું હોય, પાપ અહીંયા ધોવા જાય ને પુણ્ય.
જય શ્રી રામ.
જય જય શ્રી રામ. આવે છે બધા.
પાપ પુણ્યની બારી છે, આલે બધા પાપ ધોવાઈ જાય ને આ બાજુ બધા નીકળી જાય.
આ મુનાભાઈ ના પાપ થોડાક વધારે લાગે.
થોડાક જેવું મને વધારે
આ ફોટા બધા એના દાંત
ઠંકાતા ઠંકાતા હાલે છે થોડા. આ મેહુલભાઈ ને થોડાક વધી ગયા, અમે તો અહીંયા ગાય બરોબર નીકળી ગયા છે.
વધી ગયા ને બધા ધોવાઈ ગયા હવાર નાયા ને.
તો હાલો ભાઈ, હાલો મિત્રો, જો આપણે પૂરો ડુંગરો ચડી ગયા છે અને આપણે છે અટાણે ગુરુ દત્તાત્રેય. જો આપણે દર્શન ને એવું કરાવી લીધું છે અને અહીંયા વિડીયો ને એવું not allowed હતું અને આપણે દર્શન કરીને વહી આવ્યા છીએ. સુકૂન ને એવું બધું મળી ગયું છે અને જો ભાઈ બનવાનું બધા આગળ હાલતા પીડા છે, હવે અહીંયા ફોટા બોટા પાડશે. અને અહીંનું લોકેશન જો એક નંબર જ છે. તો આપણે આગળ આગળ જઈને હજી બધા લોકેશન લેવાના છે. ટાણે જો આયેલી દર્શન કરી લ્યો તમે, અમે તો દર્શન કરી લીધા છે. તો હાલો આપણે હવે નીચે જઈને મળ્યા. તો મેહુલભાઈ કે કેમ મજા આવી ગઈ કે થાક લાગી ગયો છે?
બોલો બોલો, મજા આવે મજા. નહીં નહીં, હચોડો થાક નહીં, ઉતરી ગયો થાક તો દર્શન કરીને.
તો હાલો મિત્રો, આપણે નીચે જઈને મળ્યા. હાલો મિત્રો, તો આપણે વેલા બાપુના દર્શન કરવા જવાનું છે અને ડુંગરો ને એવું ચડી આવ્યા છે. જો અહીંથી જવાનું છે વેલા બાપુના દર્શન કરવા. તો હાલો આપણે ત્યાં જઈને મળીએ સમાધિએ. અહીંથી જો બોડિયું મારેલું જ છે, એટલે વેલા બાપુની સમાધિએ જવાનું છે. વાઘનાથ બાપુની સમાધિ છે ને. તો હાલો આપણે ત્યાં જઈને મળીએ. કેડી છે નાની એવી, આપણે જઈએ છીએ વેલા બાપુના મંદિરે. તો પાણા જ છે નકરા, લાગે જંગલ જેવું. આમાં ચોમાસામાં તો એમાં એમાં એકલા તો હોય જ નહીં. હો, આ બાજુથી કેવું છે, જંગલ છે. તો હાલો આપણે સમાધિએ જઈને મળીએ. જય ગરવા ગિરનાર અને જય વેલા બાપુ. તો જો આપણે અટાણે વેલા બાપુની સમાધિએ પોગી ગયા છે, વેલા બાપુના દર્શન કરી લીધા છે. હાલો તમને પણ દર્શન કરાવું. અને આપણે નાની એવી કેડીમાં લઈ આવ્યા. હો
નાની એવી એવું કઈ નતું,
નાની એવી કેડીમાં
જો જો વેલા બાપુના દર્શન કરી લ્યો અહીંયા.
ચોખવટ ન પાડવાનું એવું.
અને સામે છે વાઘનાથ બાપુનું, ઓલા પણ પગલા છે આગળ. હાલો તમને દેખાડું. નાલી વાઘનાથ બાપુની જગ્યા છે, ત્યાં વેલા બાપુ ગયા હતા. જો અહીં જો આ પગલા છે, અહીં વેલા બાપુ વાઘનાથ બાપુ પાસે ગયા હતા. અહીં જો ઝાડમાં પૈસા નાખેલા છે, દેખાતો હોય છે તુતી છે.
અહીંથી જો કેવું નથી. આ ભાઈ બંને જો ફોટા પાડે છે, મેં તો પાડી દીધા ફોટા. અને હવે આપણે જઈએ છીએ પાછા જુનાગઢમાં.
હાલો આવી ગયા.
તો હાલો મળીશું પછી. भगत है तो एक भगत देख सकते हो इधर कितना भगत है। दूसरा भगत इधर जा रहा है, ये मेरा दोस्त भगत है। તો હા લો મિત્રો, તો આપણે જુનાગઢનો ડુંગરો ચડીને અને બધાથી દર્શન કરીને આપણે વી આવ્યા છીએ. અને હવે થોડા થોડા પગ દુખે છે, પણ કાંઈ વાંધો નહીં, આપણે થોડાક દી એક દિવસ જ તે આપણે આરામ કરી લેવું. અને બસ આ આજનો વિડીયો એટલે જ તે. તો આજનો વિડીયો તમને પસંદ આવ્યો તો પસંદ આવ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હવે મળીશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.